Amreli પત્રકાંડ મામલે પરેશ ધાનાણી હવે મેદાનમાં આવેલા છે. અમરેલીની પીડિતા પાટીદાર યુવતી મામલે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરી સરકાર અને પોલીસ સામે ગંભીર આક્ષેપો કરેલા છે. કૌશિક વેકરિયા ચપટી વગાડી દીકરીને પટ્ટા ખાધા તેના 24 કલાકમાં ચીર પૂરશો, નહીતર પરેશ ધાનાણી ઉપવાસ કરવાનો પડકાર ફેંકેલો હતો. પરમ દિવસે રાજકમલ ચોકમાં 24 કલાકના ઉપવાસ કરવાની ધમકી પણ તેઓએ આપેલી છે. ધાનાણીએ પડકાર ફેંક્યો છે કે મુખ્યમંત્રી આ પીડિતા દીકરીને ન્યાય અપાવવા મુદ્દે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી મેદાનમાં ઉતરી આવેલા છે અને પ્રેસ કોન્ફરન્સમાં પરેશ ધાનાણીએ ધડાકો કરેલો હતો. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાને ખુલ્લો પડકાર ફેંકી પૂર્વ નેતા વિપક્ષ ધાનાણી આવતીકાલે રાજકમલ ચોકમાં આવવાનો પડકાર ફેંકેલો હતો.
નમસ્કાર સાથીઓ, ગુજરાતના ગામડામાં એક ખૂબ ગરીબ નાના ખેડૂત પરિવારમાં જન્મેલી, ભણી ગણી અને 7,000 રૂપિયા જેવી નજીવી રકમથી ખાનગી કંપનીમાં નોકરી કરનારી દીકરી એ પીડિત પાયલ રાજકીય કાવા દાવાનો ભોગ બની. એક કુંવારી કન્યાની આબરૂ દાવ ઉપર મુકાણી ત્યારે આપ સૌ પત્રકાર મિત્રોએ એ દીકરીને ન્યાય અપાવવા માટે એના અવાજને બુલંદ કરવાનું કામ કર્યું છે, ત્યારે આપ સૌ મિત્રોને પહેલાં તો અભિનંદન પાઠવું છું. દીકરી એ ગુજરાતની દીકરી છે. સત્તામાં બેઠેલા લોકો હંમેશા જ્યારે નારી શક્તિ ઉપર સવાલો ઊભા થાય, નારી શક્તિની આબરૂ દાવ ઉપર મુકાય, ત્યારે ક્યાંય પ્રાંતીય વિભાજન, ક્યાંય જાતિ વિભાજન, ક્યાંય સામાજિક વિભાજન કરી સરકાર હંમેશા એની જવાબદારીઓમાંથી છટકતી આવી છે. આજ સરકારને જવાબદાર બનાવવા આપ સૌ મિત્રોએ, સામાજિક આગેવાનોએ, વિવિધ રાજકીય પાર્ટી અને આગેવાનોએ જે દીકરીને હૂંફ આપી એના પરિણામ સ્વરૂપ એક નિર્દોષ દીકરી 7-7 દિવસની કમનસીબ ઘટનામાં સફર કરી અને સલામત ઘરે પહોંચી, એના માટે મદદ કરનારા બધા જ લોકો અભિનંદન પાત્ર છે. આજ એ પીડિત પાયલની વેદના જે મારા કાને સાંભળી છે એ તમારી સમક્ષ રજૂ કરવા આવ્યો છું. મિત્રો, આ બનાવ બન્યો ક્યાંથી? ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠનનું સમરાંગણ ચાલી રહ્યું છે.
હોદ્દા મેળવવા માટે સત્તા લાલચુ લોકો કમલમની કાર્યાલયે હોદ્દા મેળવવાની લડાઈ લડી રહ્યા છે. લડો, તમે અંદરો અંદર લડો, વિપક્ષ તરીકે અમને કે પ્રજાને કાંઈ વાંધો નથી, પણ તમારી સત્તાની સાઠમારીમાં નિર્દોષ લોકોને તમે ખોટા કેસ કરો, અડધી રાત્રે ઉઠાવીને એને જેલમાં ધકેલો, એને જાહેરમાં વરઘોડા કાઢીને આબરૂ લ્યો, એને પોલીસની કસ્ટડીમાં પૂરી અને ઢોરમાર મારો, એનાથી વિપક્ષ તરીકે અમને અને સમગ્ર ગુજરાતને વાંધો છે. આ ઘટના એની સાક્ષી છે. મિત્રો, આ બનાવ બન્યો ત્યારથી દીકરી ઘરે સલામત આવી ત્યાં સુધીમાં જેનીબેન ઠુમર જ્યારે એક નિર્દોષ દીકરી જેલમાં હતી તો એના મા બાપની હૂંફ બનીને સાથે રહ્યા.